જો તમે એક વખત આ રીતે ચૂરમાના લાડવા બનાવતા જોઈ લીધા ને, તો તમે હરેક ટાઈમ કે ગણેશ ચતુર્થીમાં ચોક્કસથી આ જ રીતે ચૂરમાના લાડુ બનાવશો. તો એના માટે પરફેક્ટ મેજરમેન્ટ રાખવું ખૂબ જ જરૂરી છે. બે કટોરી આપણે ઘઉંનો જાડો લોટ લઈશું, અડધી વાટકી ચણાનો લોટ, અડધી વાટકી સૂજી લઈ, મોણ મુઠ્ઠી વળે એટલું ઘી લઈ અને ગરમ પાણીથી આપણે એને એકદમ કડક લોટ બાંધી લઈશું. એને આ રીતના મુઠિયા બનાવી અને ગોલ્ડન થાય ત્યાં સુધી એને ધીમા ગેસે ફ્રાય કરી દઈશું. હવે એને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં નાખી અને ક્રશ કરી દઈશું. એકદમ ઝીણું ક્રશ કરશું એટલે ચાળવાની જરૂર નથી. હવે વચ્ચે આ રીતે ગેપ કરી અને બે ચમચી જેટલા ગુંદરને મેં તળી દીધો છે. એને એકદમ ટૂંકો કરી ડ્રાયફ્રૂટ શેકેલા આપણે આની અંદર નાખી દેવાના. અડધી વાટકી ઘી અને ગોળ નાખી સારું એવું મિક્સ કરી દઈશું અને મેલ્ટ થઈ જાય ત્યારબાદ બધું જ મિશ્રણને મિક્સ કરી અડધી ચમચી આપણે જાયફળનો પાવડર નાખી અને લાડુ વાળી દઈશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને ફોલો જરૂરથી કરજો.